વાત કરીશું, ટ્રેન ઉઠલાવવાના પ્રયાસના કેસમાં એજન્સીઓનો તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ષડયંત્રકારીઓને પકડવા સુરતના કીમમાં એજન્સીઓના ધામા. કાવતરાખોરને પકડવા માટે પોલીસે ડ્રોનની મદદ લીધી. ખેડૂતો ખેતરો, ઝાડી ઝાંખરા, રેલવે ટ્રેક ઉપર એજન્સીનું સર્ચ ઓપરેશન. 140 પોલીસ કર્મીઓની ટીમ અહીં સર્ચ ઓપરેશન કરી રહી છે. કાવતરાખોરોને પકડવા પોલીસે આકાશ પાતાળ એક કર્યા. 1.5 કિલોમીટર સુધીના 71 બેડલોક કાઢી અને કાવતરું રચવામાં આવ્યું હતું. તો ટ્રેન ઉથલાવવાના પ્રયાસના કેસમાં એજન્સીઓનો તપાસનો ધમધમાટ. ષડયંત્રકારીઓને પકડવા માટે સુરતના કીમમાં એજન્સીઓના ધામા. વિવિધ એજન્સીઓ આ અંગે તપાસ કરી રહી છે. કાવતરાખોરોને પકડવા માટે પોલીસે ડ્રોનની પણ મદદ લીધી છે. ખેતરો, જાડી ઝાંખરા, રેલવે ટ્રેક પર એજન્સીઓનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
સુરત જિલ્લાના કીમ અને કોસંબાની વચ્ચે ટ્રેન ઉથલાવવાની નાકામ કોશિશને લગભગ 36 કલાકનો સમય વીતી ગયો છે, પરંતુ પોલીસના હાથે હજુ કશું નથી લાગ્યું. સુરત જિલ્લાની લગભગ 140 જેટલી પોલીસના જવાનો સતત છેલ્લા 36 કલાકથી આ વિસ્તારની અંદર સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. ખેતરો લગભગ જે જગ્યા પર ઘટના બની હતી ત્યાંથી લગભગ 1-1.5 કિલોમીટરની ત્રિજ્યામાં ચારે તરફ છે તે આ પોલીસના જવાનો લગભગ 8 જેટલી ટીમો બનાવીને અલગ અલગ 8 જેટલા પીએસઆઈ સાથે અલગ અલગ ખેતરોની અંદર ખેતરો ખૂંદી રહ્યા છે અને કંઈક પુરાવા મળી જાય, કંઈક કોઈક વસ્તુ મળી જાય તેની શોધખોળ કરી રહ્યા છે. ખાસ કરીને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાલ છે તે કીમ પોલીસ સ્ટેશન ખાતે જ છે તે હાજર છે. ખાસ કરીને છેલ્લા 36 કલાકથી 24 કલાક જેટલો સમય વીતી ગયો. 24 કલાકથી નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએની ટીમ પણ કીમ ખાતે છે. એટીએસની ટીમના પણ જવાનો જે છે તે કીમ ખાતે હાલ છે તે હાજર છે અને છેલ્લા 36 કલાકથી સતત છે તે મહેનત કરી રહ્યા છે. આજે સાંજથી વહેલી સવારથી આજે ડ્રોનની પણ મદદ લેવામાં આવી છે અને ડ્રોનથી તમામ જે વિસ્તાર છે ત્યાં સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. સતત જવાનો છે તે ખેતરો ખૂંદી રહ્યા છે અને કોઈક એક પુરાવો મળી જાય, આરોપી સુધી પહોંચવાની કોઈક એક કડી મળી જાય તેને લઈને સતત છે તે પ્રયાસ છેલ્લા 36 કલાકથી સુરત જિલ્લા પોલીસ, એનઆઈએ, એટીએસ, સુરત જિલ્લા એલસીબી, એસઓજી સહિતની ટીમો છે તે કરી રહી છે, પરંતુ 36 કલાકનો સમય વીતવા આવ્યો છતાં હજુ સુધી પોલીસના હાથે કંઈક લાગ્યું નથી. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.